સૌ મિત્રોને જય સોમનાથ. ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે ચાર ચાર બે હજાર પચીસનો શુક્રવાર, ચૈત્ર સુદ સાતમ તિથિ છે. આજે સાતમા નોરતાની બધાને ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય. ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે. મા આદ્ય શક્તિ તમારી બધી મનોકામના પૂર્ણ કરે. આજે જોઈશું આજનો શુભ પંચાંગ. આજે જે દિવસ છે એને વાસંતી દુર્ગા પૂજન તરીકે ઓળખવામાં આવે છે. આજના દિવસે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે સાતમ. આ સાતમ તિથિ આજે રાત્રે આઠ ને તેર મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની આઠમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે મૃગશીર્ષ. આ મૃગશીર્ષ નક્ષત્ર સવારે પાંચ ને બાવન મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે સવારે પાંચ ને બાવન મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એનું આદ્રા નક્ષત્ર ગણાશે. આદ્રા નક્ષત્રમાં જેનો જન્મ છે એ બહુ જ કઠિન હોય છે. એનું જીવન, એના જીવનમાં બહુ સંઘર્ષ રહેતો હોય છે. એ જે કંઈ વસ્તુનું સર્જન કરે એનું વિસર્જન થઈ જતું હોય છે. માટે આદ્રા નક્ષત્રમાં જ્યારે બાળકનો જન્મ થાય તેની ચોક્કસ પૂજા વિધિ કરી લેવી. પરંતુ મિત્રો, આજના દિવસે ખાસ પૂજા ભગવાન શંકરની કરવાનો ઉત્તમ દિવસ છે. આદ્રા નક્ષત્રના દિવસે મહાદેવનું પૂજન કરવાનું બહુ મહત્વ હોય છે. આ દિવસે ભગવાનને દહીંથી અભિષેક કરવો જોઈએ. આજે દહીં ચડાવવાથી મહાદેવની પર એટલી બધી આપણી પર કૃપા થશે કે જેનાથી લક્ષ્મી દેવી પ્રસન્ન થાય છે, સુખની પ્રાપ્તિ થતી હોય છે. આજના દિવસે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે શોભાન. શોભાન યોગ આજે રાત્રે નવ ને પિસ્તાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે રાત્રે નવ પિસ્તાલીસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એનો અતિકંડ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે ગર. આ ગર કરણ આજે સવારે આઠ ને ત્રેપન મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વણિજ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મિથુન. મિથુન રાશિના અક્ષર આવે છે ક છ ગ. મિથુન રાશિનો સ્વામી બુધ છે. આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય તે બધાની રાશિ મિથુન ગણાશે. આ મિથુન રાશિ પાંચ તારીખે રાત્રે અગિયાર ને પચીસ મિનિટે પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ મિથુન ગણાશે. આ રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે. એમાં જેનો પણ જન્મ થયો હોય તેની યોગ્ય સમય પૂજા વિધિ કરી લો તો જીવન સરળ થઈ જશે, જીવન પરથી ભાર ઉતરી જશે. આજે જે કે મારા સબસ્ક્રાઇબ મિત્રની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ અમારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની આજે વર્ષગાંઠ હોય, મેરેજ એનિવર્સરી હોય, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય. ભગવાન શંકર મા આદ્ય શક્તિ તમારી બધી મનોકામના પૂર્ણ કરે એ માને હું પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે આજનું સુકન કરી લેજો, આખું વર્ષ તમારું સરસ જશે. આજના દિવસે મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ જાન લઈને જઈ રહ્યું છે, આજે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, કોઈનું ઓપરેશન હોય, કોઈને ડિલિવરી હોય, કોઈની સગાઈ હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોય, યા આજે કોઈ રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, યા આજના દિવસે કોઈ મોટી ખરીદી કરવા જઈ રહ્યું છે, તે બધાને મારી ઘણી ઘણી શુભકામના. મિત્રો, આજના દિવસે ખાસ કરીને જે કાર્ય કરવા જઈ રહ્યા છો એ કરતાં પહેલાં આજનું સુકન ચોક્કસ કરીને જજો. આજે શુક્રવાર છે, ઘરથી નીકળો છો તો ઘરે દેવસ્થાનમાં પહેલાં પગે લાગી લો. ભગવાનને પ્રાર્થના કરવાની કે મારા કાર્ય મારી સાથે રહેજો. મોટી બેન હોય, મોટો બેન હોય, માસી હોય, એને વંદન કરીને નીકળો, માતાને વંદન કરીને નીકળો. આજે ખાસ કરીને પત્નીને બહાર ફરવા લઈ જવું જોઈએ, સારું સારું ખવડાવવું જોઈએ. લગ્ન થઈ ગયા હોય તો, લગ્ન ન થયા હોય તો બેનને ફરવા લઈ જાઓ, નાની મોટી બેન કોઈ પણ ચાલશે. અને બેન ન હોય તો મિત્ર સાથે ફરવા જાઓ, મિત્રને સારું સારું ખવડાવો, એનાથી લક્ષ્મી દેવી પ્રસન્ન થાય છે. આજના દિવસે નાના ભૂલકાઓને ખાટી મીઠી વસ્તુ ખવડાવવાથી, નાના નાના છોકરાઓને ખાટી મીઠી વસ્તુ ખવડાવવી જોઈએ. ખીર ખવડાવી શકો છો, ચોકલેટ ખવડાવી શકો છો, એનાથી પણ લક્ષ્મી દેવી પ્રસન્ન થાય છે. આજે આખા દિવસમાં કોઈ પણ કાર્ય કરવાના હોય તો કાર્ય કરતા પહેલાં આજનો સમય ચોક્કસ જોઈ લેવો કે કયો સમય શુભ છે, તો તે આપણે જોઈ લઈએ. તો આજે સવારે છ થી સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે બારથી બપોરે એકને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે અને સાંજે સાડા ચારથી સાંજે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે નવથી સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે બારથી આવતીકાલે મળસ્કે ચાર ને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો એ કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ જો મિત્ર આજે તમારી કોઈ વસ્તુ ખોવાઈ ગઈ, ચોરાઈ ગઈ તો મળવાની શક્યતા બિલકુલ નથી. અમને આજના દિવસે ભગવાન શંકરની ઉપાસના આરાધના કરવા સિવાય બીજું કંઈ કરવા જેવું નથી. કારણ કે આજે તમે કંઈ પણ ધંધો વેપાર ચાલુ કરશો તો ગરીબી આવી જશે, દેવાદાર થઈ જશો, દુઃખ પડશે. કોઈ પણ વસ્તુની ખરીદી કરશો તો એનું સુખ નહીં રહે. માટે આજે કોઈ પણ ખરીદી કરવા માટે પણ સારું નથી, વેચાણ કરવા માટે પણ સારું નથી, કોઈ ધંધો વેપાર ચાલુ કરવા માટે પણ સારું નથી, કોઈ પણ કાર્ય કરવા માટે યોગ્ય દિવસ ન ગણાય. આજે ફક્ત જો કંઈ કરવું હોય તો ભગવાન શંકરની ઉપાસના, એ કરવાથી પાપનો નાશ થશે. આજના દિવસે ભૂલમાં પણ નવા વસ્ત્ર ધારણ ન કરશો તો દેવાદાર થઈ જશો, ઉઘરાણીવાળા ઘરે આવીને ઊભા રહી જશો. જુગાર, શેર સટ્ટાનું કામ કરતા હોય તો ભૂલમાં પણ નવા વસ્ત્ર ધારણ ન કરશો, નહીતર બહુ મોટી આપત્તિ આવી જાય છે. એવો આજનો દિવસ છે. આજે સવારે પાંચ ને બાવનથી લઈ આવતીકાલે સવારે પાંચ ને એકવીસ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરશો એનું ફળ આ રીતે પ્રાપ્ત થશે. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. આપણે હનુમાન જયંતિના દિવસે યજ્ઞ રાખ્યો છે, તો દરેક જણા પધારજો. જે લોકો આવવા માંગતા હોય એ લોકોને પણ સાથે લેતા આવો છો તો વધારે શ્રેષ્ઠ ગણાશે. આમાં ભગવાનનો મહાઅભિષેક થશે, એનું જે પાણી થશે એ ઘરમાં છાંટવા માટે, વેપાર ધંધામાં એવી બધી જગ્યાએ ઉપયોગમાં લઈ શકાશે. માટે ચોક્કસ પધારજો. અદ્યતન માસનમ માસોત્તમ પરમ પવિત્ર ચૈત્ર માસે શુભે શુક્લ પક્ષે સપ્તમ્યાયામ ભૃગવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.